Kutch જિલ્લામાં શિક્ષકોની ઘટને કારણે ઉદ્ભવતી સમસ્યાનું નિરાકરણ લાવવા રાજ્યના શિક્ષણ વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે. વિભાગ દ્વારા કચ્છમાં 4100 શિક્ષકોની વિશિષ્ટ ભરતી કરવામાં આવશે. Kutch જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાના જણાવ્યા અનુસાર મે મહિનામાં શિક્ષકોની ભરતી માટે ઓનલાઈન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયામાં 40,000 ઉમેદવારોએ અરજી કરી હતી. હાલમાં વડી કચેરી ખાતે તમામ ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે. પ્રથમ તબક્કામાં 2800 શિક્ષકોની નિમણૂક કરવાનું આયોજન હતું. તેમાંથી 1000 શિક્ષકોની પસંદગી કરવામાં આવી છે. બાકીના 3000 શિક્ષકોની પસંદગીની પ્રક્રિયા ચાલુ છે. ધોરણ 1થી 5 માટે 2500 શિક્ષકો અને ધોરણ 6થી 8 માટે 1600 શિક્ષકોની નિમણૂક કરવામાં આવશે. આ વિશિષ્ટ ભરતી અભિયાન થકી Kutch જિલ્લામાં વર્ષોથી પ્રવર્તતી શિક્ષકોની ઘટની સમસ્યાનું કાયમી નિરાકરણ આવશે.
આપના માધ્યમથી કચ્છની જાહેર જનતાને જણાવતા આનંદ થાય છે કે નામદાર ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ અને માનનીય મંત્રી સાહેબની લાગણીથી Kutch જિલ્લાના માનનીય અહીંના તમામ પદાધિકારીશ્રીઓ, માનનીય એમપી સર, માનનીય તમામ એમએલએ સર, માનનીય પ્રમુખ સાહેબ, જિલ્લા પંચાયત, માનનીય ચેરમેન સાહેબ અને અહીંના તમામ અગ્રણીઓ તેમજ સૌના સહિયારા જે કંઈ લાગણી હતી એના આધારે Kutch જિલ્લાને જે સ્પેશિયલ ભરતી મળી છે કે નિમણૂક ત્યાં નિવૃત્તિ, એટલે આ તબક્કે ખરેખર અમે ખૂબ જ ખુશી અનુભવીએ છીએ. અને આપણે એ રીતે ગત મે મહિનામાં જે ઓનલાઈન આખી પ્રક્રિયા ચાલી એમાં લગભગ 40,000 જેટલા ફોર્મ ભરાયા છે. અત્યારે હાલ વડી કચેરી ખાતે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે અને પ્રથમ તબક્કામાં જે 2800 ઉમેદવારો બોલાવ્યા હતા એમાંથી આશરે હજારેક જેટલા ઉમેદવારો મળ્યા છે અને હજુ બીજા 3000 જેટલા ઉમેદવારને બોલાવવાની જે પ્રક્રિયા છે એ આજકાલમાં ચાલુ છે. અમે આશા રાખીએ છીએ કે જે રીતે 4100 ગુરુજનોની ભરતી માટેની આ ઐતિહાસિક જે આખી કસરત હતી એના ભાગરૂપે 2500 જેટલા ધોરણ 1થી 5માં અને 1600 જેટલા ધોરણ 6થી 8માં આપણને ગુરુજનો મળવાના છે. એટલે એ રીતે તમામે તમામ ગુરુજનોની અહીંયા ભરતી થશે અને કચ્છની જે વર્ષોથી જે શિક્ષકની જે ઘટ હતી તો એ પણ પૂરી થશે અને Kutch જિલ્લાની અંદર જે ગુણવત્તાલક્ષી શિક્ષણની અંદર આ ઐતિહાસિક ભરતીથી ખૂબ મોટી મદદ મળશે.